Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. ચમસો બધા મજામાં? રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે વાત કરવાના છીએ અમેરિકાના સપના વિશે, બરાબર? કે જે લોકોનું અમેરિકા આવવાનું સપનું હોય, કેવી રીતે પૂરું થઈ શકે, શું એના પાછળ આપણે મહેનત કરવી પડે તો આપણે એ સપનું પૂરું કરીએ કે કેટલા એફર્ટ્સ આપણે એના માટે લગાવવા પડે, બરાબર? તો આજે આપણે એના વિશે જાણીશું. તો મારા વિડીયોના એન્ડ સુધી જોજો. ગમે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, બરાબર? અને તમારા જેવા બીજા પણ મિત્રો હોય કે જેનું સપનું હોય અમેરિકા આવવાનું, તો મારો વિડીયો એમને ખાસ શેર કરજો, તો એ પણ થોડો એફર્ટ કરીએ કે આવવા માટે. અમેરિકા આવવાનું સપનું દરેકનું હોય, કોઈ એવું નહીં હોય કે જેને અમેરિકા નહીં આવવું હોય, બરાબર? મારું એવું સપનું નહોતું હો, પણ હું આવી ગઈ, પણ મારું એવું સપનું નહોતું કે મારે અમેરિકા જ આવવું. મારું સપનું ખાલી એક જ હતું કે વિદેશની ધરતી ઉપર જવું આપણે, કોઈ પણ વિદેશની ધરતી ઉપર. આપણું સપનું પહેલું હતું કેનેડાનું, કેનેડા જવું, કારણ કે ના, પહેલું હતું ન્યૂઝીલેન્ડનું, સોરી ભૂલી ગઈ, પહેલું ન્યૂઝીલેન્ડનું હતું. કારણ કે મેં તમને કીધું હતું એક વિડીયોમાં, ખબર કે મારા જોડે એક કલીગ હતો મારો, જે મારા જોડે નોકરી કરતો હતો, એની બુન હતી ન્યૂઝીલેન્ડ. તો એને જ મને બધું ભરાયું હતું મગજમાં કે વિદેશ જવાનું, આ આઈએલટીએસ આપવી પડે, આવું કરવું પડે. ત્યારે એટલો બધો ક્રેઝ નહોતો બહાર જવાનો. આ વાત I think આજથી 10-12 વર્ષ પહેલાંની. એ વખતે એટલું બધું કોઈ બહાર નહોતું જતું, પણ એ ટાઈમે મને એને ભરાયું હતું કે બહાર જવા માટે આવું આવું કરવું પડે. ત્યારથી હું પ્રયત્ન કરતી હતી, તે છેક મેરેજના 5 વર્ષ થઈ ગયા પછી હોય કણ આવા મળ્યું હોય કણે નહીં, યુકે જઈ હતી પહેલાં તો હું, બરાબર? તો આજે આપણે અમેરિકાના ડ્રીમ વિશે વાત કરવાના છીએ, પણ એના પહેલાં મેં કેટલી સ્ટ્રગલ કરી એ હું તમને કહેવા માગું, બરાબર? મારું સપનું હતું બહાર જવાનું. તો બહાર જવા માટે થઈને મેં તમને સાચું કહું નહીં હોય તો 100થી ઉપર કન્સલ્ટન્સીની વિઝિટ કરી હશે, અમદાવાદમાં, મહેસાણામાં, બધી જગ્યાએ બધાને પૂછ્યું હશે કે આ કન્ટ્રીમાં જવું હોય તો શું કરવું જોઈએ, કયા વિઝા ઉપર જવાય, સ્ટુડન્ટ વિઝા ઉપર સારું કે વર્ક વિઝા ઉપર જઈએ તો સારું, અને મારી સ્ટડી પ્રમાણે મને શેમાં જવા મળે, કયા વેથી જવા મળે, એવી બધી કેટલી ઇન્ક્વાયરીઓ કરી હશે. પણ આપણો મેળ ચોય પડતો નહોતો. કેમ? કેમ કે એક તો ભણવાનું પતે, આપણે જે ગેપ થઈ ગયો હતો ને એ 7-8 વર્ષનો થઈ ગયો હતો. એટલે સ્ટુડન્ટ વિઝામાં તો ચોય જવું મતલબ મુશ્કેલ હતું, કારણ કે આપણો પહેલો ગોલ હતો એક તો ન્યૂઝીલેન્ડ, તો પછી હું ભૂલી જ જઈ જવાનું. પછી મારો ગોલ આવી ગયો તો કેનેડા. કેમ? કેનેડા ફટાફટ બધાને પીઆર કરી દેતું હતું એ વખતે. તો મેં એવું વિચાર્યું કે આપણે કેનેડા જતા રહીએ તો ફટ દઈને પીઆર થઈ જઈએ ને તો આપણે ઇન્ડિયા આવવું હોય ને પાછું તો ફટ દઈને આવવા થાય.
પણ કેનેડાનો ભાવ પૂછવા ગયા ને તે આપણી તો ફાટી ગઈ ભાઈ. કેનેડાના ભાવ અમને કેટલા કીધા ખબર? પીઆરનું કોમ 90 લાખ રૂપિયા. મેં ભાઈ, આવા 90 લાખ રૂપિયા ભરીને આપણે જવાય નહીં. તો હજી જેટલી મજૂરી કરીએ તાણો હોય 90 લાખ ભરી રહીએ. મતલબ આપણી જિંદગીના 4-5 વર્ષ તો કાઢી જ દેવાનો મજૂરી કરીને, પૈસા ભર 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 કરવાના, બસ, બીજો કોઈ ધંધો જ નહીં. હોય આવો એક દાડો રજા ના મળે, કશું ના મળે. સવારે નોકરી જો હોજે ઘેર આવો, સવારે નોકરી જો હોજે ઘેર આવો. એમાં ને એમાં 4 વર્ષ જિંદગીનો જતો રહેતો, એ 90 લાખ રૂપિયા પૂરા થવાય નહીં. એટલે આપણે એને ચોકડી મારી દીધી કે આપણે જવું નહીં. સ્ટુડન્ટ વિઝા મળતું હોય તો ઠીક, પણ ઈકણ 3 વર્ષથી વધારે ગેપ લેતા નહોતા અને આપણે તો 7 વર્ષની ગેપ થઈ ગઈ હતી, એટલે ઈકણ જવાનો આપણા જોડે કોઈ ચાન્સ હતો નહીં. એટલે એને ચોકડી મારી દીધી, કેનેડા હવે જવું નહીં. પછી આવ્યું ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયા મારી એક ફ્રેન્ડ રહે, બેસ્ટ ફ્રેન્ડ, મારી ચાઇલ્ડહુડ ફ્રેન્ડ, બરાબર, નાનપણથી જ અમે બાર મંદિરે જોડે કર્યું. તો એ જતી રહી ઓસ્ટ્રેલિયા. હવે એના જોડે વાતો કરે, એ ફરવા જાય એટલે આપણે બધું જોઈએ, એટલે આપણને એમ થાય કે આ આપણે બી આવ્યો, મતલબ જતા રહીએ તો છે મસ્ત મજા આવે, લાઈફ જોરદાર હોય બહારની લાઈફ તો. બાકી એવું અંદરથી મને રોજ ફીલ થાય કે મારે જવું, મારે જવું, બરાબર. તો પછી મેં એને બધું પૂછ્યું ઓસ્ટ્રેલિયા વિશે, તો એ કે તું સ્ટુડન્ટ વિઝા અપ્લાય કરતા અને ફટ દઈને મળી જશે સ્ટુડન્ટ વિઝા. તો હવે સ્ટુડન્ટ વિઝામાં એ કેવું હતું કે આપણી ગેપ વધારે હતી અને ઓસ્ટ્રેલિયામાં સારું એ જ પ્રોબ્લેમ હતો કે એ લોકો વધારે ગેપ નહોતા લેતા સ્ટડી માટે. સ્ટુડન્ટ વિઝા તમારે અપ્લાય કરવા હોય તો 3 વર્ષ કે 4 વર્ષથી વધારે ગેપ એ લોકો માન્ય નહીં ગણતા. તો એ કણે આપણે તો ડખા પડતા હતા, પણ મારા હસબન્ડને મેળ પડી જતું હતું કે એમને 3 વર્ષ કે 4 વર્ષની ગેપમાં થઈ જતું હતું. એ કણ કોમ આલ્યું અમે ઓસ્ટ્રેલિયાનું, બરાબર, એક જગ્યાએ એક કન્સલ્ટન્સીમાં, પણ એ થોડું ડખા થઈ જાય એટલે એ કોમે થયું નહીં. એટલે એ કણે પછી પડતું મૂક્યું. પછી મનમાં એવું થયું કે ના, જોઈ જવું નહીં, મૂકો, આપણે નસીબમાં હોય જ નહીં બહાર જવાનું, એવું થઈ ગયું. પછી તોય મન માનતું નહોતું. અંદર જે કહેવાય ને આગ લાગેલી હોય કે બહાર જવાની એક તમન્ના હોય, એ ચિંગારી હજુ એમના એમ જ હતી, બૂઝતી નથી અંદરવાળી ચિંગારી. એટલે આપણા પગ ઊભા ના રહે. ચોકના ચોક કન્સલ્ટન્સીમાં એડ જોઈને કે આ ઉપડી ગયો, આ ઉપડી ગયો. તે એમ કરતાં કરતાં એક મસ્ત કન્સલ્ટન્સી મળી ગઈ મને, માધવ ઓવરસીઝ કરીને અમદાવાદમાં ગોતાય. તમે બધાને વિઝિટ કરવી હોય તો તમે કરી આવો, હું રિકમેન્ડ કરીશ તમને, બરાબર. પણ પ્રાઇસ કરાવજો ભાઈ, થોડા પૈસા વધારે લઈ લો, બરાબર. પણ શ્યોર શ્યોર તમને વિઝા આપી દે, તમારે જે કન્ટ્રીમાં જવું હોય એ કન્ટ્રીમાં, અમેરિકા સિવાય. અમેરિકાના વિઝા લાવવા કોઈના હાથમાં નહીં, બરાબર. તો પછી અમે એમના તો જ્યો ઓસ્ટ્રેલિયાનું પૂછવા જતો, કેનેડાનું પૂછવા જતો અને ફાઇનલ કરીને આવ્યો યુકે. અને યુકેનું પછી અમે અપ્લાય કર્યું, કારણ કે યુકે તો 10, 11, 12 વર્ષ જેટલો ગેપ હોય બધું એક્સેપ્ટ કરી જ લે. પણ યુકેની કોલેજોની ફી તોડી નોખાય એવી હતી. એક વર્ષની ફી 11 લાખ રૂપિયા હતી, બે સોરી, એક વર્ષની ફી 22 લાખ રૂપિયા હતી. એવી કોલેજમાં મને એડમિશન મળ્યું અને મારા વિઝા આવી ગયા યુકેના. પછી આપણે જ્યો યુકે પહેલી વાર, બરાબર. ત્યાં જ્યો એટલે 15 દાડા તો સારું લાગ્યું, મજા આવી. પછી ઘરવાળાની યાદ આવવા માંડી એવી જોરદાર ને અમે એવું રોવું આવે ને કે હાલ જ ઘેર જતી રહું, હાલ જ ઘેર જતી, તેલ લેવા જેવું યુકે ને બુકે બધું ચોય યુકે બુકે રહેવું નહીં, આપણું ઇન્ડિયા બરાબર. પછી એ વખતે થયું છે, હું એકલી જ જઈ હતી એટલા માટે.
એક મહિના પછી મારા હસબન્ડ આવવાના હતા, તો એ એક મહિના પછી આવી જાય. પછી મને થોડો આમ હાશકારો થયો, હા છેડો આપણું માણસ આવી ગયું, પછી આપણને ફાવે એમ, એકલો ના ફાવે આપણે. પછી તો અમે ભણવાનું તો મેં ચાલુ રાખ્યું થોડો ટાઈમ. હું તો જઈ 2 મહિના જેવું કોલેજ. એક તો કોલેજ એટલી આગી ને જઈએ એટલે 20 કે 25 પાઉન્ડ તો ખાલી આવવા જવામાં જ જતા રહેતા હતા, ખર્ચો થઈ જતો હતો, ભાડું એટલું થઈ જતું મારું, કારણ કે એ આઉટ ઓફ લંડન હતી, સિટીની બહાર હોય એટલે international train, sorry, national train જાય બહાર, એટલે નેશનલ ટ્રેનની જે ટિકિટ હોય ને એ મૂઘી હોય હારી. 6-7 ડોલરની એક ટિકિટ આવે ખાલી જવાની, પછી વળતાની ટિકિટ પછી ફરીથી લેવી પડે. અને પછી પેલું ઓસ્ટર અડાડી એમાં 5-6 પાઉન્ડ કપાઈ જાય એ અલગ, એટલે 20 પાઉન્ડ એ જતો રહેતો હતો ખર્ચો. 20 પાઉન્ડ એટલે કેટલા બધા પૈસા થયા? 2000 રૂપિયા થયા એક દાડાના. એટલો ખર્ચો મારે એક જ વાર કોલેજમાં આવવા જવાનો થતો. તો કોલેજ અમે જો તો ખરા, બધું કર્યું ખરું, પણ ભણવામાં કોઈ ટપ્પો પડતો નહોતો આપણા. હા, જો એટલે 26-27 લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો. તો અમે એક જ, શું કહેવાય, યુકે જવાનો મારો મારા હસબન્ડનો ટિકિટ અંગાત થઈને બધું 28 લાખ જેવું થઈ ગયું હતું, બરાબર. હવે 28 લાખ પેલાની જોડેથી થોડા લીધા, પેલાની જોડેથી થોડા લીધા, એમ કરીને લીધા હતા બધાની જોડેથી. બધા પાછા તો આપવાના ને પૈસા આપણે. એટલે પછી ઈકણ અમે એક વર્ષ રહ્યો અને ઈકણ જે મહેનત કરી, ખરેખર મારી જિંદગીમાં આજ સુધી મેં કોઈ દાડો એવી મહેનત ચોય નહીં કરી. જો એવી મહેનત મેં ઇન્ડિયામાં કરી હોત ને તો મારે ચોય જવાની જરૂર જ ના પડત. પગનો તળિયો ઘસાઈ જાય ને એવી એક વર્ષ મહેનત કરી મેં એટલે, અને પૈસા પૂરા કરી દીધા ફટાફટ. અને એમાં ભણવાનું તો મેં છોડી જ દીધું હતું, બરાબર. મારા વિઝા હતા તો સુધી અમે લગ લગાવીને મહેનત કરી લીધી અને પૈસા પૂરા કરી દીધા અને પછી આવી ગયો ઇન્ડિયા પાછો. પણ ઇન્ડિયા આવ્યો એમાં એક ટ્વિસ્ટ, એ હું તમને પછી કહે, નેક્સ્ટ બીજો વિડીયો બનાવીશ ને એટલે, બરાબર. પણ બહાર જો એટલે મહેનત કરવાની જોશ રાખવાનો, આમ હિંમત, કે ગમે તેવી મહેનત કરવાની આવશે ને તો અમે કરી જ લઈશું એમ, તો જ બહાર આવવાનું સપનું જોવાનું, બાકી બહાર આવવાનું સપનું જોવાનું નહીં. અહીંયા કશું મળતું નહીં, શૂન્યથી શરૂઆત કરવી પડે, બરાબર. આવો એટલે ઘરે જે આપણે મોજ શોખ સાહેબી બધું કરતા હોય ને બધું ઘેર મૂકીને આવવું પડે. અહીંયા આવો એટલે જીરોથી શરૂઆત કરવી પડે. કાંટા તો ખાવાય ના મળે, ઊંઘવાય ના મળે, રહેવાય ના મળે, તો એકાદ દાડો બારે પડી રહેવું પડે. એવા સંજોગો અહીંયા આવી જાય તો બધી જ કષ્ટી વેઠવાની તમારામાં તાકાત હોવી જોઈએ, તો જ અમેરિકા યા અધર કોઈ પણ કન્ટ્રીમાં જવાનું વિચારવાનું. અધરવાઇઝ પહેલેથી પ્રિપેરેશન કરીને જ જવાનું કે આપણે કોઈને ઘેર કોઈ રાખે ના રાખે એવું હોય ભરી. અહીંયા તો બધો સારું જ બોલતો હોય કે હા ભાઈ, અમે રાખીશું, અમે આમ કરીશું, તેમ કરીશું, તમે આવો તો ખરા. અહીંયા આવવાનું થાય ને એટલે બધો બદલાઈ જાય, બરાબર. અમુક સારો હોય છે આપણને રાખ્યું, અમને તો રાખે તો અમારા મોમાએ, એમનો ખૂબ ખૂબ આભાર, બરાબર. પણ ઘણા લોકો બદલાઈ જતા હોય, કહેતા હું હોય અને પછી આવું એટલે કે મારે ટાઈમ નહીં, મારા આમ હન તેમ હન, બધો બોનો ચાલુ થઈ જાય, બરાબર. એટલે બનો તો સુધી હોટલ બુક કરીને આવવાનું અને નોકરીનું સેટિંગ કરીને તો આવવાનું જ.
હા ભાઈ, મારે તારા તો જ નોકરી કરવાની, ન કહું આવીને 1.5-2 મહિના સુધી તો પહેલાં તો નોકરી જ નહીં મળતી, એટલે બહુ મોટી પ્રોબ્લેમ થઈ જાય, બરાબર? એક તો આપણે પૈસા લઈને આવ્યા હોય, હોટલના ભાડામાં જતા રહે, ખાવા પીવાના ખર્ચામાં જતા રહે, કોકના ઘેર જઈએ તો કોક આપણને 15 દાડા મફત ખવડાવે, કોઈ 2 મહિના મફત ના ખવડાવે. અને 2 મહિના ખાઈએ તો આપણે પૈસા આલવા પડે, કોઈનું મફત લેવાય નહીં, બરાબર? તો ચલો વાત કરીએ અમેરિકાના ડ્રીમ વિશે. અમેરિકા જેને બી આવવું એના બે જ રસ્તા હોય અમેરિકા આવવાના. એક તો તમે વિઝા લઈને આવી જાઓ, ચાહે તમે કોઈ બી વિઝા લો, વિઝિટર વિઝા લો, સ્ટુડન્ટ વિઝા લો, બિઝનેસ વિઝા લો, વર્ક વિઝા લો, બરાબર? અને જો તમારું કોઈ હોય અહીંયા, ભાઈ હોય હગ્ગો, હગ્ગી બૂન હોય, હગ્ગા મમ્મી પપ્પા હોય રહેતા હોય અને અહીંયા સિટીઝન હોય, તો એમના થ્રુ તમે તમારા ગ્રીન કાર્ડની ફાઇલ ત્યાં ઘેર બેઠા બેઠા કરાવી શકો, બરાબર? સારામાં સારો રસ્તો એ, જો અહીંયા કોઈ રહેતું હોય તો. અને એવી રીતે જો કોઈ ના રહેતું હોય અને માની લો તમારું કોઈ સગું સંબંધી રહેતું હોય અને સારી એવી એની કંપની હોય યા સારા એવા એના સ્ટોર હોય, તો તમે એના તો વર્ક પરમિટમાં પણ આવી શકો, જો એ તમને સ્પોન્સર કરે તો, બરાબર? આ પણ એક સારામાં સારો રસ્તો. બીજો રસ્તો, જો તમારા જોડે ઇન્ડિયામાં બહુ બધા પૈસા હોય અને તોય છતાં તમારે અમેરિકા આવવાનું ડ્રીમ હોય, તો તમે અહીંયા બિઝનેસમાં પૈસા નાખી શકો છો. મતલબ તમારો બિઝનેસ અહીંયા ડેવલપ કરવા માટે પૈસા બતાવીએ કહો કે મારા જોડે આટલા પૈસા અને મારા મારા પૈસાથી અહીંયા બિઝનેસ ઊભો કરવો, તો એ લોકો તમને બિઝનેસ વિઝા આપે અને એમાંથી તમે આગળ જઈને ગ્રીન કાર્ડ અને સિટીઝનશીપ સુધી પહોંચી શકો. ત્રીજો રસ્તો સ્ટુડન્ટ મતલબ એના પછીનો રસ્તો સ્ટુડન્ટ વિઝાનો. સ્ટુડન્ટ વિઝામાં તમે આવી શકો કે તમે તો સ્ટુડન્ટની ફાઇલ મૂકો, સ્ટુડન્ટનું ઇન્ટરવ્યૂ આપો. જો તમે ઇન્ટરવ્યૂમાં પાસ થો તો welcome to USA for 5 year, 5 વર્ષના વિઝા મળી જાય સીધા તમને. 2 વર્ષ ભણવાના, સોરી, 3 વર્ષ ભણવાના અને 2 વર્ષ વર્ક પરમિટના. અને એના પછી એ વર્ક પરમિટ મળી જાય. માની લો કે તમને વર્ક પરમિટ 2 વર્ષની જે હોય, કામ કરતાં કરતાં જો તમને કોઈ કંપની હાયર કરી લે તો તમને પરમેનન્ટ એ કંપનીમાં કામ કરવાની, શું કહેવાય, બીજા વર્ક પરમિટ એક્સટેન્શન થઈ જાય 2 વર્ષ, 3 વર્ષનું. અને માનો એ કંપની પછી આગળ જતાં તમે એમાં રસ્તો હોય, તમારો રસ્તો ખુલી જાય, મતલબ અમેરિકા રહેવાનો, ગ્રીન કાર્ડનું ખુલે ના ખુલે મને નહીં ખબર, પણ અમેરિકા રહેવાનો રસ્તો ખુલી જાય, તમે ઇન્ડિયાથી આવ જાવ કરી શકો એમ લીગલ વેથી. અને એના પછીનો રસ્તો ટુરિસ્ટ વિઝા. ટુરિસ્ટ વિઝા ઉપર તમે અહીંયા આવી શકો, બરાબર? પણ એમાં કેવું હોય, 6-6 મહિને તમે આવતા જતા રહો, આવતા જતા રહો, આવતા રહો. મારો તો કેસ આખો અલગ જ છે. હું કેમ આવ્યું, શું થયું, બધું હું તમને નિરાતે તમને મારો વિડીયો બનાવીશ એના વિશે અને તમને કહીશ કે શું થયું હતું પ્રોબ્લેમ ને અમે કેમ આવ્યા ને કેમ રોકાઈ ગયા ને બધું તમને કહીશ, બરાબર? તો આ બધા સીધા વે તમને લીગલ વે મેં કીધા. આ લીગલ વે માટે તમે અપ્લાય કરી શકો. જો મીડિયમ ફેમિલીવાળું હોય તો એ વિઝિટર વિઝા અપ્લાય કરી શકો યા સ્ટુડન્ટ વિઝા અપ્લાય કરી શકો, બરાબર? અહીંયા સ્ટુડન્ટ માટે એવું નહીં કે તમારે આટલા જ વર્ષની એજ હોવી જોઈએ તો જ તમે ભણવા. 65 વર્ષ સુધી અહીંયા તમે ભણી શકો, બરાબર? એટલે 65 વર્ષ ના થયા ને તોય તમારું સપનું અહીંયા આવીને ભણવાનું હોય તો તમે એ વિઝા અપ્લાય કરી શકો. લક બાય ચાન્સ તમને વિઝા મળી જાય તો તમે આવી શકો. આ બે અફોર્ડેબલ, મતલબ મીડિયમ ક્લાસ ફેમિલી માટે આ બે રસ્તા અફોર્ડેબલ. બાકીના જે કીધા એના માટે આપણે મની વધારે જુઓ થોડી, એ આપણે અફોર્ડ ના કરી શકીએ. બીજી વસ્તુ, ઘણા લોકોની મને કમેન્ટ આવી કે અમારા વિઝાનું રિજેક્શન આવ્યું હતું, અમે બીજા દેશમાં ફરી આવ્યા, ચાર પાંચ દેશમાં, તો શું હવે અમારા વિઝા આવી જશે કે નહીં આવે? તો સાચું કહું, જેને બી મને કમેન્ટ કરી હું એનું નામ મેન્શન નહીં કરું આની અંદર, પણ સાચું કહું, એવું જરૂરી નહીં હોતું કે તમે બે દેશ ફરી આવ્યા હો કે ત્રણ દેશ ફરી આવ્યા તો તમારા વિઝા આવી જ જશે, એની કોઈ જ ગેરંટી નહીં. અમેરિકાના વિઝા લાવવા મતલબ આવે એ ડિપેન્ડ ઓન ઇન્ટરવ્યૂ, કે તમારું ઇન્ટરવ્યૂ જે લે એ તમને શું ક્વેશ્ચન કરે અને તમે કેવા જવાબ આપો, અને જવાબ આપ્યા પછી એના ઉપર આધારિત એ તમને વિઝા આપશે કે નહીં આપે, બરાબર? કારણ કે મારા ગ્રુપમાં જેટલો બી એમાંથી હાર્ડલી બે કે ત્રણ જણને જ વિઝા આવ્યા 15-20 જણામાંથી, બાકી બધાને રિજેક્શન આવ્યું. અને એવું નહીં કે એ લોકો ફરી આવ્યા નહીં, એ લોકો જોડે કેનેડાના એ વિઝા, આજુબાજુ કન્ટ્રીના વિઝા, જેમ કે ફ્રાન્સ જેવી કન્ટ્રી તો બધો પેરિસ ફરવા જવું, તુર્કી ફરવા જવું, એવી રીતે આજુબાજુ જે યુરોપની નાની નાની કન્ટ્રીઓ ને બધા લોકો ફરી આવ્યા અને પછી અમેરિકાના વિઝા મૂક્યા, તોય એ લોકોને વિઝા નહીં આવ્યા. તો એવું જરૂરી નહીં કે તમારા વિઝા આવી જાય. જે લોકો યુકેમાં 10-10, 12-12 વર્ષથી જે ત્યાં સ્ટે કરે, બરાબર, એ લોકો પણ અપ્લાય કરે, તો એવા લોકો બી મેં જોયેલા કે એ લોકોને પણ વિઝા નહીં મળ્યા. તો અમેરિકાના વિઝા આવવા એ ખરેખર ભગવાનના હાથમાં. દ્વારકાધીશ, હું તો મારા મને બહુ વાલા ભગવાન કૃષ્ણ ભગવાન, મને એમના પર પૂરેપૂરો ભરોસો હતો, મારા આવી જાય, મારું નસીબ, બરાબર. પણ એ વસ્તુ તો હું સાચું જ કહું કે ભગવાનના જ હાથમાં અમેરિકાના વિઝા આવે. પ્રાર્થના કરીને જવાનું ભગવાનને, સારા કર્મ કર્યા હશે તો મળી જશે, બરાબર. ખરેખર જો તમને બહુ જ ઈચ્છા હોય દિલથી, આમ તો પ્રિપેરેશન પણ તમારે એટલી જ કરવાની કે સામેવાળો પ્રશ્ન પૂછે ને કોન્ફિડન્સથી એની આંખમાં આંખ રાખીને તમે જવાબ આપી શકો. તત પપ ફપ એવું ના થવું જોઈએ ભાઈ, એટલે ફટ દઈને જવાબ, આમ એને પ્રશ્ન પૂછ્યો નહીં, તરત ખબર પડી જવી જોઈએ કે હું પ્રશ્ન પૂછ્યો, ફટ દઈને જવાબ આવડી જવો જોઈએ તમને, બરાબર. પછી તત પપ પ થાય તો ડગમગી જાય વિઝા આવવાનું, આવે ખરા ના આવે એવું થાય. પહેલાં તો ડરવાનું નહીં, વિઝા ઓફિસમાં જઈને એકદમ કોન્ફિડન્સથી જવાબ આપવાનો. સેજ જે સામેવાળીને એવું ના લાગવું જોઈએ ઇન્ટરવ્યૂ જે લેતું હોય કે આના અંદર ગભરાહટ થાય કે નર્વસ એવું એને આપણા ફેસ ઉપર ના દેખાવું જોઈએ, એકદમ કોન્ફિડન્સથી વાત કરવાની, બરાબર.
હોપ સો તમારા વિઝા આવી પણ જાય. તો એક તો મેં તમને બધા રસ્તા બતાવી દીધા વિઝા કેટેગરીના. બધામાં ઇન્ટરવ્યૂ આપવું તો કમ્પલસરી છે, છે ને છે. તો ઇન્ટરવ્યૂની તૈયારી પહેલેથી કરવાની. હા, અને બની શકે કે તમે એટલા બધા દેશ ફરીને આવ્યા હોય, ઘણા લોકોને એવું હોય કે આટલા દેશ ફરી લઈએ તો આપણને મળી જશે, મતલબ અમેરિકાના વિઝા તો મળી પણ જશે. એવું જરૂરી નહીં કે ના જ મળે, મળી બી જાય, બરાબર. એ લોકો એવું વિચારે કે આટલા બધા દેશ ફરીને આવે તો એની જોડે પૈસા તો હશે જ ને, એમને તો ફરવા ગયો નહીં હોય, તો એવું વિચારીને તમને અમેરિકા ફરવા આવવાના વિઝા આપી પણ દે. પછી આપણે વાત કરીશું, મેં લખીને રાખ્યા પોઈન્ટો, બરાબર. હા, ઇનલીગલ વે, બધા બે વે, એક તો વિઝાવાળો વે અને ઇનલીગલ બોર્ડર ક્રોસ કરીને બધા આવતા હોય, બરાબર, પૈસા ભરી ભરી. તો એ વે એમાંય મહેનત કરવી પડે, એમાંય મહેનત વગર કોઈ આપણે આવી નહીં શકતા. રિસ્ક કેટલું હોય, આપણા જીવના જોખમે આપણે આવવું પડે, પ્લસ પૈસાએ ભરવાના પાછા આપણે એમાં. માની લો એક જણ આવે તો અત્યારે આપણે ગુજરાતનો વાત કરીએ તો ગુજરાતમાં એક જણનો ભાવ 70થી 80 લાખ રૂપિયા ચાલે અમેરિકા આવવાનો બ્લેકમાં, બરાબર, સેફ વેથી, બાય પ્લેન. ઘણા લોકો આવ્યા એટલે મને ખબર હોય, બાકી મને એવી ખબર ના હોય. તો એમાં પણ તમારે રાહ જોવી પડે. અમુક અમુક સ્ટેટ, અમુક અમુક કન્ટ્રીમાં એ લોકો તમને મૂકી દે કે અહીંયા તમારે મહિનો રહેવું પડશે, પછી તમને અહીંથી ઉઠાવીશું, અહીંયા આ કન્ટ્રીમાં આટલો ટાઈમ રહેવું પડે, એથી પછી તમને ઉઠાવીશું. તો તરત એ લોકો પહોંચી નહીં જતા, લોકો બે બે મહિને, ત્રણ ત્રણ મહિને પહોંચે. ઘણા લોકો પકડાઈ જાય તો અહીંયા જેલમાં બી પૂરી રાખે એ લોકોને. તો એ રસ્તો ઇઝી નહીં, એ તમારા જીવના જોખમે અહીંયા આવવું પડે, બરાબર. અને એવો રસ્તો હું તો કોઈને પણ સજેસ્ટ નહીં કરું કે તમે એવો રસ્તો અપનાવીને આવો. પ્લસ અહીંયા આવ્યા પછી 2 વર્ષ તો તમારે 2થી 2.5 વર્ષ એ પૈસા ભરવામાં જતા રહેશે. અને એ તમે ચેવી નોકરી કરો, 12 12ના 13 13 કલાકની નોકરી જો કન્ટિન્યુઅસ કરો એક રજા પાડ્યા વગર, ત્યારે જઈને તમારા 2.5-3 વર્ષે પૈસા પૂરા થાય. તો અહીંયા આવો એટલે 3-4 વર્ષ તમારી જિંદગીનો ભૂલી જવાનો, પૈસા કમાવા પાછળ જ રહેવું પડે, કારણ કે આપણે જેના લઈને આવીને પાછો તો આપવાના કે. તો એ રસ્તો તો હું તમને ના જ પાડું કે તમે ના જ અપનાવવાનો. અત્યારે તો બિલકુલ ના અપનાવતા, કારણ કે અત્યારનું અહીંનું સિનારીઓ જે એ બહુ ખરાબ હોય, બરાબર. અહીંયા આવવા પછી હજુ બધા નિયમો બદલાતા રહે, શું ખબર શું થાય શું નહીં. અને તમે એટલા બધા પૈસા ભરીને આવ્યા હો અને નહીં પાછા મોકલો તમને, તો બહુ પ્રોબ્લેમમાં આવી જાઓ તમે. એટલા માટે હું તમને અત્યારે તો ના જ પાડીશ કે કોઈ પણ એવી રીતે ઇનલીગલ બોર્ડર ક્રોસ કરીને ના આવતા, બરાબર. તો બંને વે એવા કે બંને વેમાં તમારે મહેનત તો કરવી જ પડે, બાકી બધું કોના હાથમાં? ઉપરવાળાના હાથમાં. જેવા તમે કર્મ કર્યા હશે એવું તમને ફળ મળશે. ઘણા લોકો એવું એ કહે કે તમે કર્મ હારા ના કર્યા હોય ને તો તમારે અમેરિકન ધરતી ઉપર જવું પડે, પણ બધા માટે એવું નહીં ભાઈ. જો હું તમને એવું ખોટું નહીં કહેતી. હવે જે પૈસા ખર્ચ્યા વગર આવી ગયું, બરાબર, અહીંયા એને તો સારા જ કર્મ કર્યા છે, તારા જે પૈસાનો એક રૂપિયાનો ખર્ચો કર્યા વગર અહીંયા આવી ગયું, બરાબર.
એને તો શાંતિ જ ને, મતલબ ખાવું પીવું ને જે બધા એ ઘેર મોકલે, એના ફેમિલીને સપોર્ટ કરે, તો એને એવું કોઈ ટેન્શન નહીં કે મારા આટલા પૈસા ભરવાના, આમ તેમ, બરાબર. પણ જે પૈસા ભરીને આવ્યા એને એવું આપણે નહીં કહેતા કે એના કર્મ નહીં હારા. એની ઈચ્છા હતી કે હા ભાઈ, મારામાં એટલો દમ, બરાબર, કે હું બધા પૈસા ભરીએ દે, મારા ફેમિલીને સુખી કરે ને હું એ સુખી રહે, તારે માણસ અહીંયા આવ્યું હોય. એટલે પહેલાં પોતાના આપણામાં એટલી કેપેસિટી હોવી જોઈએ કે આપણે બધું જ કરી લઈશું, તો જ અહીંયા આવવાની ગણતરી ઇનલીગલમાં રાખવાની. બાકી અહીંયા આવવાની ઇનલીગલમાં ગણતરી રાખશો નહીં, કારણ કે ઘણા લોકો અહીંયા આવે પછી બિચારા ફસાઈ જાય, ખાવા પીવાના વખા પડે, રહેવાના વખા પડે. અહીંયા એ લોકોને જોબ ઘડીએ ઘડીએ બદલવી પડે, તમે જોબમાં સેટ થો ના થો, ઘડીએ ઘડીએ ઘર બદલવાનું, બહુ બધી મુશ્કેલીઓ હોય. અહીંયા આવીને તમારે શૂન્યથી શરૂઆત કરવાની હોય, એટલે એટલું ઇઝી નહીં કે આપણે બહાર કન્ટ્રીમાં જતા રહ્યા એટલે હા ભાઈ, સારી સારી ગાડીઓમાં ફરીશું, સારા ઘરમાં રહીશું, સારા કપડાં પહેરીશું, સારી સારી જગ્યાએ ફરવા જઈશું, જેવું વિચારીને આવો ને એવું અહીંયા હોતું નહીં. અહીંયા આવ્યા પછી 4 વર્ષ કે 5 વર્ષ મતલબ તમારા સ્ટ્રગલમાં જ જતા રહે એમ ભૂલી જવાનું. તમે પૈસા દેવું ભર્યા વગર, મતલબ દેવું માથે ના હોય, એમનેમ બી આવ્યા હોય તો તમારે 2 વર્ષ તો સ્ટ્રગલમાં જતા જ હોય. અને જે ભરીને આવ્યા તો તમે એમના વિશે વિચારી લો કે 5 વર્ષ ભૂલી જવાનું, કોઈ મોજ શોખ કરવાનું ને એવું બધું. પહેલાં પૈસા ભરવાનું ને એવું બધું એની ગણતરી રાખવાની કે બધું ભરાઈ જાય પછી તમે તમારું શાંતિથી કરી શકો, જીવન જીવી શકો એમ, બરાબર. કારણ કે તમારે માથે લોડ હોય એટલે તમને ઈચ્છા જ ના થાય ચોય જવાની. પહેલાં તમને એ જ વિચાર આવે કે લાય બે પૈસા બચશે તો આપણે પહેલાં ઘેર ભેગા કરીએ તો એટલા ભરાતા થાય, એટલું દેવું ઓછું થાય આપણું. તો આ મેં તમને આજે અમેરિકાના ડ્રીમ વિશે વાત કરી દીધી, પણ ખરેખર જેની ઈચ્છા હોય એના પોતાની રીતે પ્રયત્ન કરતા રહેવા જોઈએ. તો એ પ્રયત્નો તમને જો તમારા કર્મમાં લખ્યું હશે કે પ્રયત્નો કરવાથી તમને આવવા મળશે તો પ્રયત્ન કરતા રહેજો, તો તમને જરૂરથી આવવા મળી જશે, બરાબર. બાકી બધું ભગવાન ઉપર છોડી દો, પણ આપણે મહેનત કરવાની નહીં છોડવાની. અને એવું જરૂરી નહીં અમેરિકા આવીએ તો જ આપણા સપના પૂરા થાય, બીજી કોઈ કન્ટ્રીમાં જવાનો મોકો મળે તો ત્યાં પણ જઈ શકો. અને એવું જરૂરી નહીં કે કોઈ કન્ટ્રીમાં જવું જ જવું, અમેરિકા ઘરે ઇન્ડિયા રહીને આપણે બધું જ કરી શકીએ, બરાબર. જેના કેપેસિટી એ માણસ બધું જ કરી શકે, ચાહે ગમે ત્યારે. તો પોતાના ડિમોટિવેટ ક્યારેય નહીં કરવાનું, પહેલી વસ્તુ તો હંમેશા મોટિવેશન આપણા માઇન્ડમાં રાખવાનું. અને ના મળતું હોય તો એક પેલા સંદીપ મહેશ્વરી હે ને આપણા ભાઈ મોટિવેશન સ્પીકર, એમનો એક વિડીયો જોઈ લેવાનો, એટલે ઓટોમેટિક મોટિવેશન આવી જાય, બરાબર. તો આજે અહીંયા સુધી અમેરિકાનું ડ્રીમ, હોપ સો જેનું પણ હોય બધાનું પૂરું થાય એવી દિલથી દુઆ તમને બધાને. તો મારા વિડીયોના જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આટલો આજે લાંબો વિડીયો બની ગયો એટલા માટે, બરાબર. અને લાઇકને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. જો તમને હજુ પણ કોઈ ક્વેશ્ચન હોય માઇન્ડમાં તો જરૂરથી કમેન્ટ કરજો, હું બીજો વિડીયો બનાવીશ જરૂરથી એના માટે. ચલો, રાધે રાધે, જય દ્વારકાધીશ.